શિયાળામાં દૂધી ખૂબ જ સારી મળતી હોય છે, તો ચાલો આજે આપણે આ દૂધીનો હલવો બનાવીએ, એ પણ પ્રેશર કુકરમાં. તો ચાલો તેને બનાવવાની શરૂઆત કરીએ. દૂધીનો હલવો બનાવવા માટે સૌથી પહેલાં અહીંયા મેં સવા કિલો જેટલી દૂધી લઈ લીધી છે. અહીંયા ટોટલ બે દૂધી છે, એક દૂધી મોટી છે તો તેના બે ટુકડા કરી લીધા છે. હવે આ દૂધીની આપણે પિલરની મદદથી છાલ કાઢી લઈશું. દૂધી શરીર માટે ખૂબ જ ફાયદેમંદ છે. દૂધીમાં પુષ્કળ માત્રામાં ફાઇબર હોય છે, જે પાચન ક્રિયા રિલેટેડ સમસ્યાઓ દૂર કરે છે અને તે પચવામાં સહેલી પણ છે, એટલે રેગ્યુલર તમારે દૂધીનું સેવન કરવું જ જોઈએ. દૂધીની છાલ કાઢી લીધા પછી તેને આપણે ખમણી લેશું. અહીંયા તમે જાડી અથવા તો ઝીણી કોઈ પણ રીતે દૂધીને ખમણી શકો છો. અહીંયા દૂધીને ખમણવાની જગ્યાએ જે ચોપર આવે તે ઇલેક્ટ્રિક અથવા તો મેન્યુઅલ ચોપરમાં દૂધીને ચોપ પણ કરી શકો છો, જેના લીધે તમારે દૂધીને ખમણવાની જરૂર નથી પડતી. હવે અહીંયા જોઈ શકાય છે કે આપણી આ બધી જ દૂધી ખમણાઈ ગઈ છે. પહેલાં જે દૂધી ખમણી છે તે થોડી કાળી પડી ગઈ છે, પણ તેમાં કોઈ પણ જાતની ચિંતા કરવાની નથી. હવે દૂધીનો હલવો બનાવવા માટે પ્રેશર કુકરમાં બેથી અઢી ચમચી જેટલું ઘી લઈ ઘીને ગરમ કરીશું. આ ઘી થોડું ગરમ થાય એટલે તેમાં ખમણેલી દૂધી ઉમેરીશું. અહીંયા આપણે દૂધીમાંથી કોઈ પણ જાતનું પાણી કાઢવાનું નથી, કેમ કે દૂધીમાં બહુ બધા ન્યુટ્રિશન હોય છે અને તેનું પાણી આપણે કાઢશું તો તે દૂધીના પાણી સાથે તેનું ન્યુટ્રિશન પણ નીકળી જશે. એટલે ખમણેલી દૂધીને આ જ રીતે તેમાં ઉમેરીને હવે ઘી સાથે દૂધીને સરસથી મિક્સ કરી લઈ બેથી ત્રણ મિનિટ માટે ગેસની મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર દૂધીને આપણે શેકીશું. થોડી વાર આપણે દૂધીને આ જ રીતે ચમચા વડે હલાવતા હલાવતા શેકીશું, એટલે જેમ દૂધી શેકાશે તેમ તેમાંથી પાણી છૂટું પડશે, કેમ કે દૂધીમાં પુષ્કળ માત્રામાં પાણી પણ હોય છે, એટલે દૂધી શેકાશે તેમ તેમાંથી પાણી છૂટું પડશે. તો હવે બેથી ત્રણ મિનિટ જેવું દૂધીને શેક્યા પછી હવે તેમાં આપણે દૂધ ઉમેરીશું. તો અહીંયા મેં ટોટલ બે કપ જેટલું દૂધ થોડું થોડું ગરમ કરીને લઈ લીધું છે. તો તેમાંથી એકથી સવા કપ જેટલું દૂધ પ્રેશર કુકરમાં ઉમેરીને બાકીનું દૂધ સાઈડમાં રાખી દઈશું અને હવે તેને સરસથી મિક્સ કરી લેશું. અને ત્યાર પછી પ્રેશર કુકરનું ઢાંકણ બંધ કરીને આ પ્રેશર કુકરને ગેસની મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર કુકરમાં ત્રણ વિસલ થવા દેશું. પ્રેશર કુકરમાં જ્યારે આપણે દૂધીને પકાવતા હોઈએ ત્યારે વિસલ થાય ત્યારે દૂધ અથવા તો પાણી બહાર આવતું હોય તેવું લાગે તો ગેસની ફ્લેમ થોડી સ્લો કરી દેવી.
પ્રેશર કુકરમાં ત્રણ વિસલ થયા પછી મેં ગેસની ફ્લેમ બંધ કરી દીધી હતી અને હવે અહીંયા જોઈએ તો જોઈ શકાય છે કે પ્રેશર કુકરમાંથી બધું જ હવાનું પ્રેશર નીકળી ગયું છે. તો હવે પ્રેશર કુકરનું ઢાંકણ ખોલીને ચેક કરીએ તો અહીંયા જોઈ શકાય છે કે આપણી આ દૂધી સરસથી પાકી ગઈ છે અને તેમાં આપણે જે દૂધ ઉમેર્યું હતું તેની પણ એકદમ કણી કણી એટલે કે માવા જેવું થઈ ગયું છે. તો હવે ફરીથી ગેસની ફ્લેમ સ્ટાર્ટ કરી દૂધીને સતત ચમચા વડે હલાવતા હલાવતા પકાવીશું, જેથી કરીને તેમાં જે આ પાણી અને દૂધનો ભાગ છે તે બધો જ બળી જાય. અને અહીંયા આપણે આ આખો દૂધીનો હલવો પ્રેશર કુકરમાં જ બનાવશું. પ્રેશર કુકરમાં ફક્ત ત્રણ વિસલ વગાડી તરત જ આપણી દૂધી બફાઈ ગઈ છે, પરંતુ એને સતત આપણે ચમચા વડે હલાવીને પકાવત તો થોડી વાર વધારે લાગત. અને હવે આપણે જ્યારે દૂધીના હલવાને પકાવીએ છીએ ત્યારે સતત તેને ચમચા વડે હલાવવાની જરૂર નથી. ગેસની મીડિયમ ફ્લેમ હોય કે ગેસની હાઈ ફ્લેમ, તેમાં જ્યાં સુધી પાણીનો ભાગ હશે ને ત્યાં સુધી તે વાસણમાં તળિયે નહીં ચોટે. એટલે જ્યારે હલવો પાકતો હોય ત્યારે સાઈડમાં તમે બીજું કામ કરો અને વચ્ચે વચ્ચે તેને ચમચા વડે હલાવતા રહો છો. આ રીતે તમે દૂધીનો હલવો બનાવશો ને તો હલવો બનાવવામાં વાર તો લાગશે જ, પણ તમે સાથે સાથે તમારા બીજા કામ પણ કરી શકશો. અને જ્યારે આ હલવો પાકતો હોય ત્યારે તેમાંથી દૂધનું પ્રમાણ થોડું બળી જાય ત્યાર પછી આપણું જે થોડું દૂધ બાકી રહ્યું હતું તે દૂધ પણ આમાં ઉમેરી દઈ તેને સરસથી મિક્સ કરી લઈ ફરીથી હલવાને પકાવીશું. તો આપણો આ હલવો ગેસની મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર વચ્ચે વચ્ચે ચમચા વડે હલાવતા હલાવતા પાકે ત્યાં સુધીમાં જો તમે હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટન પર પ્રેસ કરો અને બાજુના બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમને મારા નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. વચ્ચે વચ્ચે ચમચા વડે હલાવતા હલાવતા ગેસની મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર હલવાને પકાવ્યા પછી અહીંયા જોઈ શકાય છે કે તેમાંથી ઘણો દૂધ અને પાણીનો ભાગ બળી ગયો છે અને મિક્સચર થોડું કઠણ થવા લાગ્યું છે. તો હવે આ સમયે તેમાં આપણે ખાંડ અને મલાઈ ઉમેરીશું. તો અહીંયા મેં અડધા કપ જેટલી ખાંડ લીધી છે, તેમાંથી થોડી એકથી બે ટેબલ સ્પૂન જેટલી ખાંડ બાકી રહી છે તેટલી ખાંડ ઉમેરી છે. અહીંયા તમે ખાંડ તમારા ટેસ્ટ પ્રમાણે વધુ ઓછી ઉમેરી શકો છો. અને તેની સાથે જ વન ફોર્થ કપથી અડધા કપ જેટલી મલાઈ ઉમેરીશું. મલાઈ ઉમેરવાથી હલવાનો ટેસ્ટ ખૂબ જ સારો આવે છે. અહીંયા મેં જે ઘરે દૂધ ઉપર મલાઈ જામે તે જ દૂધ તે જ મલાઈ લીધેલી છે. હવે આ બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લઈ ફરીથી વચ્ચે વચ્ચે ચમચા વડે હલાવતા હલાવતા હલવામાંથી બધું જ દૂધ અને પાણીનો ભાગ બળી જાય ત્યાં સુધી હલવાને પકાવીશું.
હવે અહીંયા જોઈ શકાય છે કે હલવાને ઘણીવાર માટે પકાવ્યા પછી હલવામાંથી દૂધ અને પાણીનો ભાગ ઓલમોસ્ટ બળી ગયો છે અને આપણો હલવો ઓલમોસ્ટ તૈયાર થવાની જ તૈયારીમાં છે. તો હલવાને આ જ રીતે ગેસની મીડિયમ ટુ સ્લો ફ્લેમ ઉપર હવે પકાવીશું અને બીજી સાઈડ ગેસ ઉપર થોડું ઘી લઈ તેમાં ડ્રાયફ્રૂટને રોસ્ટ કરી લેશું. અહીંયા તમે તમારા મનપસંદ કોઈ પણ ડ્રાયફ્રૂટ લઈ શકો છો, પણ અહીંયા મેં અત્યારે આ રીતે બારીક કટ કરેલી બદામ લીધેલી છે. હવે આ બદામ થોડી ગોલ્ડન કલરની થાય ત્યાં સુધી તેને ઘીમાં શેકી લેશું અને બદામ શેકાઈ જાય એટલે તેને સાઈડમાં રાખીને આપણે ફરીથી આપણો હલવો ચેક કરીશું. તો થોડી વારમાં જ અહીંયા જોઈ શકાય છે કે આપણી આ બદામ ગોલ્ડન કલર જેવી થવા લાગી છે. તો હવે આ બદામને આપણે જે હલવો તૈયાર કરીએ છીએ તે હલવામાં જ ઉમેરી દઈશું અને તેને હલવામાં સરસ રીતે મિક્સ કરી લેશું. હલવામાં બદામ સરસ રીતે મિક્સ થઈ જાય ત્યાર પછી તેમાં થોડો ઇલાયચીનો પાવડર ઉમેરીશું. ઇલાયચી પાવડરની સાથે તમે થોડું કેસર અથવા તો જાયફળનો ભૂકો પણ ઉમેરી શકો છો અને તેને પણ સરસથી મિક્સ કરી લઈ આપણે હલવામાંથી ઘી છૂટું પડવા લાગે ત્યાં સુધી હલવાને પકાવીશું. હલવાનું મિક્સચરમાંથી જ્યારે દૂધ અને પાણીનો ભાગ ઓલમોસ્ટ બળી જાય અને આ રીતે મિક્સચર કઠણ થાય ત્યાર પછી આ હલવાને આપણે ગેસની સ્લો ફ્લેમ ઉપર જ પકાવીશું, જેથી કરીને હલવાને આપણે સતત ચમચા વડે હલાવવાની જરૂર ના પડે. અને આ મિક્સચર વધારે ઘટ થઈ જાય ત્યારે જ આપણે તેને સતત ચમચા વડે હલાવવું પડશે, પણ તે છેલ્લી એકથી બે મિનિટ માટે જ હલાવવું પડશે. વધારે આપણે આ હલવાને સતત ચમચા વડે હલાવવાની જરૂર પડતી જ નથી. હવે અહીંયા જોઈ શકાય છે કે આપણા હલવામાં બધો જ દૂધ અને પાણીનો ભાગ બળી ગયો છે અને સાથે સાથે તેમાંથી ઘી પણ છૂટું પડવા લાગ્યું છે. એનો મતલબ છે કે આપણો આ હલવો તૈયાર છે. ઘણા લોકો આ હલવાને મસ્ત કલર આપવા માટે તેમાં ગ્રીન કલર ઉમેરતા હોય છે, તો તમે ઈચ્છો તો તમે પણ થોડો ગ્રીન કલર ઉમેરી શકો છો, પણ અહીંયા મેં કોઈ પણ જાતનો કલર નથી ઉમેર્યો એટલે હલવાનો એકદમ ગ્રીન કલર નથી આવ્યો. તો ચાલો હવે ફટાફટ આ તૈયાર થયેલા એકદમ ટેસ્ટી એવા દૂધીના હલવાને સર્વિંગ પ્લેટમાં સર્વ કરીએ. અહીંયા તમે જોઈ શકો છો કે આપણો આ દૂધીનો હલવો કેટલો મસ્ત તૈયાર થયો છે. આ દૂધીનો હલવો એટલો ટેસ્ટી લાગે છે ને કે વારંવાર બનાવીને ખાવાની ઈચ્છા થાય અને એમાં પણ પ્રેશર કૂકરમાં તો આ હલવો ઘણો જલ્દી પણ બની જાય છે. તો તમે પણ આ શિયાળામાં દૂધીની સિઝનમાં આ દૂધીનો હલવો જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને આ દૂધીના હલવાની રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર પણ કરજો. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.